બે ઘોડેસવાર ઘોડા લઈને જાય છે, બાગડદા ધમા ધમા, બાગડદા ધમા ધમા કરતા. એ હાંકડી ગારી આવી, એ નેળમાંથી ઘોડા નીકળે નહીં, સામે ગાડાનો ભર આવ્યો. એટલે આગળના ઘોડેસવારને પાછળના ઘોડેસવારે એટલું કીધું કે હિંમત હાલે છે કે ના? કે ઘોડાને ભરને ઠેકાણી દે ને, કે દુશ્મન આપણે આંબી લેશે, આમ કેમ નીકળવું? આગલો ઘોડેસવાર કે મારી હિંમત નથી હાલતી. કે તો એમ કરીને તારા ઘોડાને બાજુમાં લઈ લે, મારા ઘોડાને હું જવા દઉં અને હિંમત આવે પછી વાહો વાહે આવવા દેજે. આ આગલું ઘોડું આમ તર્યું, પાછળના ઘોડેસવારે એડી મારી અને લગામ ખેંચીને બગાગ જમ કરતું ઘોડું ભરને ઠેકી ગયું અને આ વાહેલો સવાર પણ વાહો વાહી ગયો. બે ઘોડેસવારી બાગડદા ધમા ધમા કરતી 85 ગાવની મજલ કાપી. મોલુભાઈ, હારે સાંભળજો, 85 ગાવની મજલ કાપ્યા પછી આગળ જે ઘોડું ગયું ને એના સવારે પાછળના ઘોડેસવારને એટલું કીધું, સાંભળ્યું? આહા, સાંભળ્યું શબ્દ એટલા માટે આવે કે સ્ત્રીનું ઘોડું હતું, ભારતની આરી નારીનું ઘોડું હતું. એને પાછળથી પુરુષ આવ્યો, એને કીધું, સાંભળ્યું? હા, એકાંતમાં મને લઈ જાઓ ને. કે કહા? મને પ્રસૂતિની તૈયારી છે. આહા, 85 ગાવની મજલ કાપે અને ભારતની આરી નારી એમ કે મને પ્રસૂતિની તૈયારી છે. પુરુષ મૂંઝાણો, શું કરવું? જોયું ડુંગરની ગિરિમાળ, પોતાના ઘોડા ઉપર બાઈને બેહાડીએ ધીરે ધીરે જે બાગડતા ધમા ધમા ઘોડાના જતા હતા બાપ, એની આખી હાલ બદલી ગઈ. ધીરે ધીરે ગિરિમાળામાં ગયું ઘોડું. એક મંદિર આવ્યું, મંદિરની પાસે ઘોડું ઊભું રહ્યું. બાઈ હલવે કરી નીચે ઉતરી, મંદિરમાં દરવાજા બંધ કર્યા. પુરુષ ટેલે છે શું પરિણામ આવે છે. અને એ મંદિરમાં બાઈ દીકરાનો જન્મ દીધો. એ દીકરો છત્રપતિ શિવાજી અને જન્મ દેનાર જગદંબા જીજાબાઈ હતી. બાપ, 85 ગાવની મજલ કાપે અને જેના ઉદરમાંથી દીકરા જન્મે શિવાજી મહારાણા પ્રતાપ હોય. બાપ, બજારમાં ઊભી ઊભી બટેટા પૂરી ખાતી હોય અને હાહરા હામી ખારી સિંગને ડારિયા ઉલાડતી હોય, એમાં શિવાજી મહારાણા પ્રતાપ શેની આશા ન હોય, એમાંથી જન્મે એ બધા જોની વોકરના ભાણિયા જન્મે.